માનનીય રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુને રાજકોટ એરપોર્ટ ખાતે આવકારતા મંત્રીશ્રી, સાંસદો અને મહાનુભાવો. ગુજરાત રાજ્યની ત્રિદિવસીય મુલાકાતના ભાગરૂપે રાત્રિ રોકાણ માટે રાજકોટ પધારેલા રાષ્ટ્રપતિ શ્રી મુર્મુ. રાજકોટ, તારીખ 9 ઓક્ટોબર. દેશના માનનીય રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુ આજે ઢળતી સાંજે રાજકોટના હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું હતું. માનનીય રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુને રાજકોટ એરપોર્ટ ખાતે પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરા, મેયર શ્રી નયનાબેન પેઢડિયા, સંસદ સભ્યો સર્વશ્રી રામભાઈ મોકરિયા અને શ્રી કેસરીદેવસિંહજી ઝાલા, શહેર પોલીસ કમિશનર શ્રી બ્રજેશભાઈ ઝાલા, એનસીસી રાજકોટના કમાન્ડર બ્રિગેડિયર લોગનાથન તથા કલેક્ટર ડો ઓમ પ્રકાશે પુષ્પગુચ્છ આપીને આવકાર્યા હતા. રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુ તેમની ગુજરાત રાજ્યની ત્રિદિવસીય મુલાકાતના ભાગરૂપે રાત્રિ રોકાણ માટે રાજકોટ પધાર્યા છે. રિપોર્ટર રાજુ ચૌહાણ, રાજકોટ, ઉપલેટા.